હવે ખેડૂત મિત્રો પણ કહે છે, ટોલફેરા એક દવા અને તમામ જીવાત સાફ. તમે જ જોવો ખેડૂતોનો અનુભવ.
આપણે આ દવાનો છંટકાવ કર્યો તો પહેલા શું હતું અને પછી શું પરિણામ મળ્યું?
પહેલા કથીરી અને રાતડનું બધું આવી ગયું હતું, પણ આ ટોલફેરા છાંટ્યા પછી જો આ તમે જોવો છો, લીલો કેરી જેવો કપા થઈ ગયો અને ફાલ ફૂલ બધું સરસ પકડી લીધું છે. એટલે આનું રિઝલ્ટ સારામાં સારું છે. હું તો એમ કહું છું કે વાપર્યા જેવું સારામાં સારું છે. આ તમે નજરે જુઓ, કપા બહુ લીલો કેરી જેવો હતો, નકર બધા આ કપા બધા લાલ થઈ ગયા છે, પણ આ કપા લીલો કેરી જેવો છે. ટોલફેરાએ આટલું કામ કર્યું છે.
દવા આ જ છટાય. સારામાં સારું રિઝલ્ટ લેવું હોય, 100% રિઝલ્ટ લેવું હોય તો ટોલફેરા છટાય. સહારા કંપની એકદમ રિઝલ્ટ સારામાં સારું.
એકદમ સારું.
બહુ સુપર, આની જેવું એક.
તો તમને આગળ એવું હતું કે હવે મારો કપાસ બગડી ગયો, હવે સારો નહીં થાય?
સારો નહીં થાય એવું લાગતું હતું અને ફાલે મૂકી દીધો હતો અને પીળાય એકદમ પૂરે ફૂટ ફૂટ બધું બંધ થઈ ગયું. અત્યારે એકદમ ફૂટ મૂકી છે.
બરોબર.
અને લીલો સમ.
પછી સારું એવું રિઝલ્ટ અને સારા એવા ગ્રીનરી, અને જે પેલા થ્રીપનો બહુ હતો પણ અત્યારે
રઘુભાઈ, તમે જે 8 થી 10 દિવસ પહેલા છંટકાવ કર્યો એ વખતે થ્રિપ્સનો એટક સારો એવો હતો. છંટકાવ કર્યા પછી આજે દસેક દિવસ થયા છે, મોટા ભાગના ફિલ્ડમાં મોલો, ગળો, થ્રિપ્સ, કથીરી, લીલી પોપટી આ બધાના સારા એવા એટેક છે. ટોલફેરા છાંટ્યા પછી એમાં તમને સારું એવું પરિણામ મળ્યું છે અને સહારાનું જે સ્લોગન છે કે એક જ દવા અને બધી જીવાત સાફ, તો એવું રિઝલ્ટ મળે છે આમાં?
હા, અને 100%.
100% મળે.
અને પાછું આમ ગણો તો સેફીના કરતા અને એની કરતા આમ સારું પડ્યું, કારણ કે એમાં અમુક અમુક કન્ટેન્ટ નથી આવતા, આમાં આપણને બે ત્રણ મળ્યા.
ટોલફેરા માર્યું એ પહેલા કપાસમાં કેવું પરિસ્થિતિ હતી?
વધારે પરિસ્થિતિ હતી.
ઉકળ વધારે હતો.
પછી થોડોક આમ સુધારો થઈ ગયો, ઘણું રિઝલ્ટ છે.
એક જ દવા તમામ જીવાત સાફ એવું રિઝલ્ટ મળ્યું કે નથી?
હા, મળ્યું.
ટોલફેરા અને ફલમગ્રોનો છંટકાવ કર્યો એ પહેલા ચૂસિયા પ્રકારની જીવાતનું કેવું પ્રમાણ હતું આમાં?
થોડુંક હતું, અત્યારે એકદમ સાફ થઈ ગયું છે.
ટોલફેરા માર્યા પહેલા અને પછી અત્યારે કેટલો રિઝલ્ટમાં ફેર દેખાય?
પહેલા કેથેરી હતી બધો, ત્યાર પછી માર્યા પછી બધો રિઝલ્ટ બહુ સારામાં સારું આવી ગયું છે.
તો એક જ દવા તમામ જીવાત સાફ એવું રિઝલ્ટ મળે છે?
સાફ સાફ એક જ, હા, એક જ દવાથી જીવાત સાફ થઈ જાય છે.